ફ્રેન્ડ્સ, મારી કિચન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છીએ ભરેલા કારેલાનું રસાવાળું શાક. જો તમે રસો રાખવા ન માંગતા હોય અને એમ જ bharela karela બનાવવા માંગતા હોય તો પણ હું તમને કહી દઈશ એવી રીતના બનાવવાનું છે ભરેલા કારેલાનું રસાવાળું શાક. એના માટે પહેલાં સૌથી નાના નાના સરસ રીતે કારેલા મેં અહીંયા ધોઈ અને સાફ કરી અને રાખેલા છે. બંને બાજુથી આવી રીતના આપણે કટ કરી લેવાનું છે અને પછી વચ્ચેથી કટ કરીશું. બધા જ કારેલાને આપણે આવી રીતના બંને બાજુથી કટ કરી અને વચ્ચેથી આવી રીતના ડીપ કટ કરી દેવાનું છે. પછી એની અંદરથી જે એના બીજ છે, જો બીજવાળા કારેલા લીધા હોય તો આવી રીતના બીજ નીકાળી દેવાના છે અને બીજવાળા કારેલા ન લીધા હોય તો પણ વચ્ચેથી જે એ ભાગ છે એને આપણે આવી રીતના ચપ્પાના મદદથી અથવા તો ચમચીની મદદથી આપણે એને નીકાળી લેવાનું છે. બધા જ કારેલાને આવી રીતના કરી લઈશું એક પછી એક. હવે અહીંયા મેં જે તમે જોઈ શકો છો કે હવે આપણને એકદમ ડીપલી આપણે જે મસાલો ભરવાનો હોય છે એ ભરતા આપણને સરસ રીતે ઇઝીલી ફાવે એવું છે. હવે આપણે જે કારેલાની કડવાશ છે એ થોડી કડવાશ ઓછી કરવા માટે આપણે મીઠું અંદર લગાવી દેવાનું છે. આવી રીતના ડીપમાં અંદર થોડું વધારે મીઠું એડ કરીશું, જે મીઠાના કારણથી જે કારેલાની થોડી કડવાશ હોય છે એ થોડી ઓછી થાય છે. અને આવી રીતના હાથેથી મસેડી અને એની ઉપરલી છાલ પણ આપણે મીઠાવાળી કરી દેવાની છે. આવી રીતના હું વારાફરતી બધા જ કારેલાને ડીપમાં એડ કરી અને આવી રીતના મીઠાથી હું બહારની સાઈડ પણ મસળી લઈશ. તમે જોઈ શકો છો, એકદમ નવી જ રીતે હું તમને આજે કારેલાનું સબ્જી બનાવતા શીખવાડીશ. જો કે આ મારી કારેલાની બનાવવાની સ્ટાઇલ પણ નથી, આ મારી મમ્મીની સ્ટાઇલ છે અને હું તમને એ આજે શીખવીશ. અહીંયા આપણે જે કારેલાની સાલ છે એને એમ જ રહેવા દઈશું, કારેલાની સાલ નીકાળવાની નથી. થોડું કડવું હોય તો જ કારેલું સરસ ખાવાની મજા આવે. જેને કડવાશ પડતું શાક કારેલાનું ભાવતું હોય એને એકદમ ટેસ્ટી રીતે સરસ મજા આવી જાય એવું કારેલાનું સબ્જી હું આજે અહીંયા બનાવવાની છું.
હવે આને આપણે બધી જ રીતે સરસ રીતે મસળી દીધું છે, મીઠાને ઉપરથી લઈ અને અંદર સુધી. હવે બધા જ કારેલાને આવી રીતના કરી અને સાઈડમાં મૂકી દેવાના છે અને હવે આપણે 5થી 10 મિનિટ સુધી મૂકી રાખીશું. ત્યાં સુધી આપણે ગ્રેવી બનાવવા માટે નીચે મેં મરચાં એડ કરેલા છે અને જે શિંગદાણા છે એ અહીંયા લઈશ. આપણે અહીંયા શિંગદાણાની અથવા તો શીંગની પણ ગ્રેવી બનાવી શકીએ છીએ, ઓપ્શનલ છે. તમારે શીંગ લેવી હોય તો પણ બેટર ગ્રેવી બને છે અને શિંગદાણા પણ લઈ શકો છો. સરસ રીતે ખાંડણીની મદદથી જ ક્રશ કરીશું. જો મિક્સરમાં લઈશું તો ગ્રેવી એકદમ સારી બનતી નથી, કારણ કે મિક્સરમાં એકદમ ડીપ નાનું એવું ક્રશ થઈ જતું હોય છે. આપણે અધકચરું રાખવાનું છે. અહીંયા જે આપણે કારેલાની અંદર મસાલો ભરવાના છીએ એનો મસાલો આપણે રેડી કરી રહ્યા છીએ. સરસ રીતે શિંગદાણા અથવા તો શીંગ અહીંયા થઈ ગઈ છે. હવે આપણે એને નીકાળી દઈશું. પછી આપણે અહીંથી 2થી 3 ચમચી જેટલું આપણે બેસન લેવાનું છે, અથવા તો જેટલી શિંગદાણા લીધા છે એનાથી અડધું બેસન લઈશું. પછી જે મરચું છે એ મરચું અહીંયા મેં લસણવાળું વાટીને તૈયાર કરી રાખેલું છે, એ મરચું જ હું લઈશ. તમે પણ આવી રીતના મરચું જો શાકમાં વાપરશો તો એકદમ સરસ ટેસ્ટી એવો ટેસ્ટ આવશે. પછી મીઠું લીધું છે મેં સ્વાદ અનુસાર, હળદર લીધી છે અને ગરમ મસાલો લીધો છે, ધાણા જીરું લીધું છે. હવે આપણે ઉપરથી 2 પરી જેટલું તેલ એડ કરીશું અને આને સાઈડમાં મૂકી રાખીશું. હવે આપણા કારેલા સરસ એવા થઈ ગયા છે, ઉપરથી પાણી પણ થોડું થોડું થઈ ગયું છે મીઠાના કારણે, જોઈ શકો છો તમે. હવે જે આપણા કારેલા છે એને અંદરથી આવી રીતના અંગૂઠાની મદદથી બધા જ કરી લઈશું. બધા જ કારેલાને વારાફરતી આપણે આવી રીતના જોઈ લઈશું. સરસ રીતે મીઠું બધું જ ઓગળી ગયું છે.
હવે આપણે એને ધોઈ નાખીશું. સરસ પાણીથી ધોઈ નાખીશું એટલે આપણું જે બધું મીઠું છે એટલું બધું ખારાશ ન રહે. હવે જે આપણે મસાલો જે બનાવીને કમ્પ્લીટ કરીને મૂક્યો છે એની હાથની મદદથી આવી રીતના એને મસળી દેવાનો છે. સરસ રીતે હાથેથી એને ધીરે ધીરે આપણે મસળતા જઈશું. જેટલું વધારે મસળીશું તેલની અંદર એટલું જ સરસ આપણું શાક બનશે. હાથની મદદથી જ મસળવાનું છે, ચમચીની મદદથી આપણે અહીંયા એને મસળવાનું નથી. એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો કે હવે આપણું જે શીંગ અને બેસન છે એ બધું જ અહીંયા મિક્સ થઈ ગયું છે અને સરસ રીતે દેખાવમાં પણ આપણો મસાલો એકદમ બનીને કમ્પ્લીટ રેડી થઈ ગયો છે. હવે આપણે કારેલાની અંદર એને ભરી દઈશું. જે અંદર પાણી રહી ગયું હોય એ પાણી આપણે પહેલાં નિતારી લેવાનું છે અને પછી આવી રીતના મસાલો આપણે અંદર ભરી દેવાનો છે. વારાફરતી બધા જ કારેલાને આપણે આવી રીતના મસાલો એડ કરી દેવાનો છે. પછી કુકર લઈશું અથવા તો તમે પેન પણ લઈ શકો છો અને એમાં તેલ એડ કરી રાખેલું છે મેં, અને એની અંદર આપણે બીજું કશું જ એડ કરવાનું નથી અને ડાયરેક્ટ જ આપણે આપણા જે કારેલા ભરીએ છીએ એ ભરી ભરી અને અંદર મૂકી દઈશું. સરસ તેલની અંદર જ આપણા જે ભરેલા કારેલા છે એ સરસ બફાશે.
ત્યાં સુધી આપણે લો ફ્લેમ જ રાખીશું, હાઈ ફ્લેમ રાખવાની નથી. બધા જ કારેલા અહીંયા મેં એડ કરી લીધા છે. હવે છે આપણે જે પાછળ તમે જોઈ શકો છો કે સરસ રીતે તેલની અંદર આપણા કારેલા બધા એડ થઈ ગયા છે. તેલની ક્વોન્ટિટી થોડી વધારે રાખીશું. હવે જે આપણે પાછળ મસાલો જે ભરતા ભરતા મસાલો વધેલો હોય એ મસાલો પણ આપણે અહીંયા યુઝ કરવાનો છે. સરસ થોડા કારેલા બફાઈ જાય, મતલબ તેલની અંદર તળાઈ જાય એ પછી જે આપણો વધેલો મસાલો છે એ પછી એડ કરીશું. એકદમ કાઠિયાવાડી દેશી સ્ટાઇલમાં આપણે આજે બનાવીશું, જો તમને પણ મજા આવી જશે. સરસ રીતે થોડું થઈ જાય પછી જે આપણા કારેલા છે એની અંદર પાણી એડ કરીશું, કારણ કે મારે અહીંયા રસાવાળો કારેલાનું શાક જોઈએ છે. જો તમને અહીંયા રસાવાળું કારેલાનું શાક ન જોઈતું હોય તો તમે પાણી એડ કરવાનું નથી અને થોડીક જે આપણો મસાલો છે એની ક્વોન્ટિટી વધારે રાખીશું, એટલે થોડુંક સરસ રસાવાળું નહીં પણ ગ્રેવીવાળું અહીંયા સબ્જી બની શકે છે. મારા ઘરનાને બધાને અહીંયા કારેલાનું શાક રસાવાળું જોઈએ છે, એટલે મેં અહીંયા પાણી એડ કરેલું છે. પાણી એકદમ ઓપ્શનલ છે, તમે પાણી એડ કર્યા વગર પણ કારેલાનું સરસ રીતે સબ્જી બનાવી શકો છો. આપણું સબ્જી એકદમ રસાવાળું કાઠિયાવાડી સ્ટાઇલમાં બનીને રેડી છે. જો તમારે રસાવાળું ન જોઈતું હોય તો તમે એવી રીતના પાણી એડ કર્યા વગર પણ બનાવી શકો છો. એકદમ ટેસ્ટી એવું સરસ મજા આવી જાય એવું કારેલાનું શાક અહીંયા બનીને રેડી છે. જો ફ્રેન્ડ્સ, તમને મારા વિડીયો ગમતા હોય અને તમે મારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરો. Thank you friends.